લીવરને હેલ્ધી રાખવા માટે ડાયટમાં સામેલ કરો આ 5 વસ્તુઓ, સ્વાસ્થ્યમાં થશે ઘણા ફાયદા. લીવર માનવ શરીરનું એક મહત્વપૂર્ણ અંગ છે, જે મેટાબોલિઝમ, રોગપ્રતિકારક શક્તિ, પાચન, ઝેરી તત્વોને દૂર કરવા અને વિટામિન્સને સંગ્રહ કરવા સહિત શરીરના ઘણા કાર્યોમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એકંદરે સ્વાસ્થ્ય માટે લીવરને સ્વસ્થ રાખવું મહત્વપૂર્ણ છે. અસ્વસ્થ લીવર હોવાના કારણે લીવરની બીમારી અને મેટાબોલિક સંબંધિત વિકાર થઈ શકે છે. તેથી શરીરને સ્વસ્થ રાખવા માટે લીવરને સ્વસ્થ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાલો જાણીએ તેને કેવી રીતે સ્વસ્થ રાખવું. ફળો અને શાકભાજી. લીવરને સ્વસ્થ રાખવા માટે તમારા રોજિંદા આહારમાં ફળો અને શાકભાજીનો સમાવેશ કરો. પાલક, બ્રોકલી, ગાજર, સફરજન, દ્રાક્ષ અને બેરી જેવા ફળો અને શાકભાજી ખાઓ, કારણ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ, વિટામિન અને ફાઇબર હોય છે, જે લીવરને સ્વસ્થ રાખે છે. એવું કહેવાય છે કે ખાસ કરીને નિયમિતપણે ખાટા ફળો ખાવાથી લીવરનો સોજો ઓછો થઈ શકે છે અને ડિટોક્સિફિકેશનમાં સુધારો થાય છે. દ્રાક્ષમાં ખાસ કરીને એન્ટીઓક્સિડન્ટ વધુ હોય છે, જે સોજાને ઘટાડવામાં અને તમારા લીવરને નુકસાનથી બચાવવા માટે ઉત્તમ હોય છે. આખા અનાજ. તેમાં ફાઇબર હોય છે, જે પાચનમાં મદદ કરે છે અને લીવરને સ્વસ્થ રાખે છે. તેથી દરેક વ્યક્તિએ પોતાના આહારમાં બ્રાઉન રાઈસ, ઓટ્સ, ક્વિનોઆ અને જવ જેવા આખા અનાજનો સમાવેશ કરવો જોઈએ. કઠોળ. તેમાં પ્રોટીન અને ફાઇબર હોય છે, તેથી મગની દાળ, ચનાની દાળ અને મસૂરની દાળ જેવી વસ્તુઓ લીવર માટે સ્વસ્થ હોય છે. નટ્સ અને બીજ. આમાં હેલ્ધી ફેટ્સ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે. તમારા આહારમાં બદામ, અખરોટ અને ચિયા સીડ્સ અને બીજનો સમાવેશ કરવાનું ભૂલશો નહીં. Green tea. સંશોધન મુજબ ગ્રીન ટીને લીવરના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, ખાસ કરીને કેટેચિન જેવા એપિગાલોકેટેચિન ગેલેટ EGCG, જે લીવરને નુકસાનથી બચાવવા, સોજો ઘટાડવા અને fatty liver રોગ અને લીવર કેન્સરનું જોખમને ઘટાડવામાં મદદ કરી શકે છે.